અંકલેશ્વર નગરપાલિકાના સભાખંડમાં સામાન્ય સભા મળી હતી જેમાં તોતેર કામોને સર્વાનુમતે બહાલી આપવામાં આવી હતી અંકલેશ્વર નગરપાલિકાની સામાન્ય સભા અંકલેશ્વર નગરપાલિકા સભાખંડ ખાતે અંકલેશ્વર નગરપાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત ઉપપ્રમુખ ભાવેશભાઈ કાયસ તેમજ સીઓ કેશવલાલ કોલડિયાના અધ્યક્ષ મળી હતી જેમાં એજન્ડામાં સામેલ તોતેર કામોને સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા હતા તો બે મુદ્દાને લઈ ઠરાવ કરવામાં આવ્યા હતા તો વિરોધ પક્ષના સભ્ય દફીક ઝઘડિયાવાળાએ મંડપ જેવા ખોટા ખર્ચને લઈ સામાન્ય સભા ગજવી હોબાળો મચાવ્યો હતો પર મિટિંગમાં કયા મુદ્દાઓને એને ખર્ચ અર્ચ કરી ખર્ચ બાબતની છે મારા ભાઈ કેવું કે તમે પોતે પત્રકાર મિત્રો પત્ર બોર્ડમાં હાજર હતા મેં આ લોકોને કેટલી કાયદાની સમજ પાડી પોઈ તમારે કઈ રીતે ખર્ચ કરવો હવે એ મંજૂરીની અપેક્ષાએ પણ જે ખર્ચો ખર્ચા કરે છે એની સરકાર સ્પષ્ટ સ્પૃષ્ટ માટે નગરપાલિકા અધિનિયમ કે આ લોકોને તમે છૂટો દોડ મળ્યો એકસો ને છપ્પનની કુમારી છે આજે હું બોર્ડમાં એકલો હતો તો હું એક કલાક બોર્ડ ચાલ્યો તમે એના છો આને ધરના ખર્ચા એક કામ ડબલ વખત ત્રણ વખત ખોટા ખર્ચા હવે આજે મંડપના ખર્ચા છવ્વીસમી જાન્યુઆરીના પાંચ સાડા પાંચ લાખ રૂપિયા ખર્ચા કંઈક સમજ પડે પાંચ સાડા પાંચ લાખ રૂપિયાનો મંડપ એવો મોટો થાય તમે તો જોયો જ છે કે કોઈના ત્યાં લગ્નમાં તો તમે મંડપ જોયા હશે પાંચ સાડા પાંચ લાખના ના શું મંડપ પેલી વીસ રૂપિયાની લડી લટકાવી દે એ લડીઓથી આખું ડેકોરેશન કરેલું અને રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના દિવસનું પાંચ છવ્વીસમી જાન્યુઆરી અંદર લઈને એટલો ડબલ કરીને સાડા છ લાખ રૂપિયાનો એનો ખર્ચ તમે બિલીવ કરી શકો છો ગામમાં કોઈ કંઈ બોલવા વાળું જ નથી ઉજ્જવળ ગામનો એળાંગે પ્રધાન જેવું છે આ લોકો અજે વાસનો ખર્ચો જે કેટલા વાસ લગાવ્યા હતા અને કેવી રીતે કરી વાસ ની સંખ્યા તો મેં મે બોર્ડ માં પૂછી તમે લોકો સાક્ષી છો કે આ લોકો વાસ સંખ્યા પણ મને કીધી નથી 1,79,000 ને ઉપર ને જે વાસ નો ખર્ચો થતો હતો બેરિકેટ નો ત્યારે તો સરહદ થી ડૂબી મરો જો 1,79,000 માં તો આખી ટ્રક ભરીને વાસ આવી જાય તો આ લોકો એ નો ઉપયોગ શું કર્યો તો અને કેટલા દિવસ માટે કર્યો બહાર કે વિચાર કે વાસ ભાડું બતાવ મારા ભાઈ ને હાના બેરિકેટ

આ મોટા ભાગના કામો વાર્ષિક ભાવના હતા તેમજ અંકલેશ્વર નગરપાલિકા પાસે બે અંતિમ રથ છે એ નગરજનોને ફરી સેવા આપવામાં આવશે એ ઠરાવ આવ્યું છે